પાડોશીનું સારું વિચારજો, 10 દિવસમાં તમારું સારું થાહે, થાહે અને થાહે. અહીંયા દશરથભાઈ, તમારા બધા મિત્રો અહીંયા બેઠા છે. આમ તો એક એકના નામ મેં, અમારા ભાઈ અમને ઘણો આદર આપતા હોય અમારા, હું નામ આમ જો કે બધાના નામ એક એકના લેવા જાઉં તો મને આમ બરોબર યાદ નથી રહેતા. ચેલા મામા અહીંયા બાપુને પણ ચેલા મામા કે ને એમ બાપુને ક્યારેક ક્યારેક કરવું પડે છે હો. એવો મારો સાચો સલાહકાર ચેલા કાકાને, ચેલા મામાને એકવાર આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. જેણે બાપુના ગુણોને ખડિયામાં લઈ અને જે માણસ પી ગયો છે, બાપુ આદેશ આપે, ચેલા તારે અહીંયા 8 વાગે આવવાનું છે, તો 8માં 1 મિનિટ બાકી હોય ને ત્યાં ચેલો મામો આવી જાય, 8 નો વાગવા દે. એવા જેણે બાપુના આદર્શોને પીધા છે, એવા મારા ચેલા મામાનો ખાસ અમને ભાવ હોય ત્યારે અમે બધા કલાકારો આવતા હોય છે. બાકી અમને ભેળા કરવા માટે ઘણી મહેનતો કરવી પડતી હોય છે. પણ જ્યાં દશરથભાઈ અમે પ્રેમ ભાળીએ ને, જ્યાં સ્નેહ ભાળીએ ને, ત્યાં અમે વયા આવતા હોય છે. એટલે એવો કંઈક પ્રેમ અમને આ ધરતીએ આપ્યો છે. અને પ્રેમના તાતણે જ્યારે બધા સમગ્ર અમારી ટીમ જ્યારે આવી છે, ત્યારે આપ જ્યાં સુધી બેઠા રહો ત્યાં સુધી અમે ગાતા રહેવું, બોલતા રહેવું. શું કામ? આજે અમે તમામ કલાકાર મિત્રો, તમામ સંગીતકાર મિત્રો અને અમારા સાઉન્ડવાળા ભાઈ મને વાત કરતા હતા કે સિદ્ધરાજભાઈ, તમામે તમામ ઘરેથી દાંતણ અને પાણી લઈને આવ્યા છીએ. જ્યાં સુધી સાંભળવાની તૈયારી હોય ને ત્યાં સુધી અમારી ગાવાની, બોલવાની ને વગાડવાની તૈયારી છે, તૈયારી છે, તૈયારી છે. એવો કંઈક આનંદ આજે કરવો છે. ત્યારે મેં પહેલા વાત કરી, છેલ્લે વાત કરું છું. હવે આપની સમક્ષ મારે એક એવા કલાકારને રજૂ કરવા છે કે જેનું ગુજરાતની માલિપા ખૂણે ખૂણે નામ ગુજર્યું છે. એવા કલાકાર જે આપણી સ્ટેજની માથે બિરાજમાન છે અને એ માત્ર પ્રતાપ છે મારા રાજેન્દ્રપુરી બાપુનો, કે વરહો પહેલા બાપુએ આશીર્વાદ આપ્યા હતા અને અત્યારે એ માત્ર આશીર્વાદ લેવા માટે થઈ અને થરાદથી મારા રાજલબા ઝાલા આવ્યા છે. તો એમને આપણે સાંભળવા છે, એમને માણવા છે. બાકી તમામ કલાકારોને આપણે સમયની મર્યાદામાં સાંભળવાના છે. પણ એ પેલા રાજલબા ઝાલાને વિનંતી કરો સાહેબ, નિર્ભયસિંહ બાપુ પોતાના ઘરે એક દીકરી માટે થઈ અને સ્ટુડિયો બનાવી દે.